કેશોદ ખાતે આમ આદમી પાર્ટીની જીતની ખુશીમાં આતશબાજી કરી ખુશી મનાવી કેશોદના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેશોદના ચાર ચોક ખાતે સૌ કાર્યકરો મળી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલા સમગ્ર ગુજરાતમાં પાંત્રીસ જેટલા વિજેતાઓની ખુશીમાં કેશોદના આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ચાર ચોક ખાતે આતશબાજી કરી ખુશાલી વ્યક્ત કરી હતી અને પ્રતિક્રિયા પણ આપી હતી કે આવનાર સમયમાં કેશોદની નગરપાલિકા તેમજ તમામ જગ્યા પર આમ આદમી પાર્ટી જંપલાવશે અને અમારા પર વિશ્વાસ તમામ લોકો દ્વારા કરવામાં આવેલ છે તે કામમાં અમુક ક્યારે